પણ ક્યાંય દોઢ ફૂટ જગ્યા વધુ લીધી હતી આવું બને ખરું? આગા પાછી મારામાં દોઢ ફૂટ જગ્યા આવી છે, હશે નહીં? આપણે લીધું હોય તો આપણને ખબર હોય ને કે આપણે વંડી વધારી. કોઈ તમારા બેન કે અથવા તમારા ફૈબા કોઈ અકાળ મૃત્યુ પામ્યા હોય આવું બને ખરું?
ત્રણ મહિના
કંઈક તો કારણ હશે ને. ત્રણ જણા તો અકાળ મૃત્યુ પામ્યા છે. છે કોઈ આવી વસ્તુ મને એક બેન બતાવી તમને, તમારી ઉપર મોકલેલી હોય રામ જાણે. તેર વર્ષથી ઊંધું હાલે છે. તમને કોઈ ધોળા કપડાવાળો સપનામાં આવે
થોડી
તો તકલીફવાળા જ આવે ને કે મને કોઈ મળવા આવ્યું હોય કહો.
પાંત્રીસ વર્ષથી લગભગ એનો રૂમ ત્યાં કંટાળી બધું વેચી
ચમ?
કંટાળી ગયા હતા.
બે ભાઈઓ મારા બે બહેનો છે, બરાબર.
હા, એ તો એ વાત તો જુદી છે, એ તો પછી આવ્યા, પણ તકલીફ તો હમણાં પાંત્રીસ વર્ષથી છે.
એ થોડો કેસ એ બધું થયેલું છે એટલે
હમ શું તકલીફ છે બોલો?
કોઈ હતા ત્યારે મકાન બનાવ્યું હતું નવું ચિત્રા, એટલે ત્યાં દરવાજા ધડાધડી થાય, ખટ ભટકાય બારી.
હમ હમ પણ ક્યાંય દોઢ ફૂટ જગ્યા વધુ લીધી હતી આવું બને ખરું? આગા પાછી મારામાં દોઢ ફૂટ જગ્યા આવી છે.
એ
હા, તો એ સંબંધ તો માપવામાં તકલીફ થઈ હોય. હા, એ તો
તકલીફ થઈને હોય, આપણે ઠોકી લીધું હોય તો આપણને ખબર જ હોય કાકા, એવું હું કામ બોલો છો?
એકસો પંચોતેર વારનો પ્લોટ છે.
હા,
હા, તો પછી જે મેં માપવા બોલાવે ને, જે આપણે મ્યુનિસિપાલિટી વાળા, કલેક્ટર ઓફિસ વાળા, તો એ તો માપે કે બરોબર થાય છે કે
હાલ કાયદેસર કેટલી છે?
એકસો પંચોતેર વાર. પણ એ પછી તમે કહો તો એ હશે જ તે. તો
હશે નહીં? આપણે લીધું હોય તો આપણને ખબર હોય ને કે આપણે વંડી વધારી.
એ તો પ્લાનમાં પ્લાન બનાવે મેં બનાવી ને મેં તો અમારે મ્યુનિસિપાલિટી સિવાય તો પાસ થાય ને, એ પ્લાન મુજબ જ બનાવી
હમ
પ્લાન તો ઓનલાઈન બધો છપાય, પણ તમારું બાંધકામ તો કડીઓ કરે ને દોઢ ફૂટ આઘું
માપે જ તે. હા હા, એ
એમ કહું છું કે ક્યાંય મેળ કર્યો હે?
છે એવું કે.
હા હા, એ જાણી જોઈને આપણે કોઈ કર્યું નથી, જાણી જોઈને કોઈ દી કર્યું નથી.
જગ્યા દોઢ ફૂટ આગી પાછી કરી હે?
કદાચ જો કડીએ બાંધકામમાં કદાચ એનું
ત્યાં તો મારી ઉંમર નાની, આ લગભગ ઓગણીસો નેવાસી અઠ્યાસીમાં બનાવ્યું.
પણ તાર કઈ હું હસ્યું?
ના,
ના ના, એ તો તમારી
હું બોલું પરફેક્ટ બોલું છું ભાઈ.
તમારી વાત સાચી છે, સો ટકા સાચી વાત.
બસો ટકા સાચી વાત, તમારી બસો ટકા સાચી વાત. પણ આપણે એ વખતે કાંઈ ખબર ન પડતી હોય જમીનની.
નવું નવું છે, એમાં આઈડિયા નથી.
એ તો લગભગ
કાલ જોઈ લેજો ને આપણે.
દસ મહિના અગિયાર મહિના થયા છે, દસ મહિના થયા છે રહેવા
દસ અગિયાર મહિના થયા.
હમ
મને.
હવે હું સવારે નવ વાગે ઓફિસ આવી, રાત્રે આવી, એટલે આઈડિયા નથી હોતો અમને.
તમારે એક જ રૂમ રાખ્યો છે
તકલીફ શું બોલો?
તકલીફ એવું છે કે અત્યારે મારે જે કોઈ પણ કામ કરવા જવી ને ત્યાં બધી રીતના પાછા પડવી છે.
હમ હા,
એમાં હું જોબ કરું છું, પણ બધી રીતના પાછો આપણે કેરેસીલ સિંક બને ને, કિચન સિંક બને
શેની હે કંપની
આપણે લાદીને
કેન્ડીની,
એ નહીં સમજાય મને, આગળ બોલો હાલો.
લાદી
એટલે બધી વસ્તુમાં છે ને હું પાછો પડું છું. અને અમારા જે ધારાકામ આવે ને થતા નથી, અને અમારે ઘરમાં બે બહેનો લાવેલા, બરાબર, એ બાબતે કેસ ને બધું ચાલુ છે.
હમ પછી કાળિયા બીડમાં શું લેવા દેવા?
કાલે
કોઈ દિવસ
અને નીકળશે શું આપશો એ મન કહો.
તો આ તો બાપુ સો ટકા હું તો
દાદાની દયા છે એ પ્રમાણે યથાશક્તિ હું
લાંબુ મગજ વાપરીને ખાલી કોણ કંઈક બનેલું છે.
ખાલી એકદમ.
હમ
હા, એ ઓલા ભૂવો એ તો કે હા, એ તો કેટલી જગ્યાએ કેટલી જગ્યાએ એમાં મકાનમાં ભાડા લેવા આવ્યા હતા નાની છોકરી કે હાલો તમે તમારે બહુ તકલીફ છે, તમે લઈ જાવી ત્યાં.
હમ
એ લઈ, હા, એ સાચી વાત. નવ મહિના માટે ત્યાં આવ્યા કે દાદાને કીધું કે
તો અમે અમે માગશું તો આપશો ને પાછા?
દાદાની ઈચ્છા પ્રમાણે
ચમ દાંત કાઢો?
દાદાને કીધું, દાદા જો મારું માથું તો કપાય ને, હવે તો ઉંમરે થઈ ગઈ મારી, હવે હું થાકી ગયો છું, માથું મૂકી દઉં અહીંયા.
અમારે તમારે માથું શું કરવું હોય?
હા, પણ તો હવે હું બાપુ હવે હા હવે થાકી ગયા બાપુ.
એટલો વિશ્વાસ કે દાદા
અમારે આમાં મકાને આવી ગયું, મકાને વેચાઈ ગયું. એના ઓલું મકાન તો અમને બે છોકરા હોવું છે, કબજો કરેલો છે, કબજો કરેલો છે, એટલે ત્યાં અમે જઈએ છીએ.
કબજે કરેલો હતો.
એટલે પછી અમે ત્યાં
કોઈ તમારા બેન કે અથવા તમારા ફૈબા કોઈ અકાળ મૃત્યુ પામ્યા હોય આવું બને ખરું?
મારા બેન દાદી ગુજરી ગયા ત્યાં, ત્યાં પરણ્યા પછી.
અકાળ જ થયું ને.
હા, હા,
પચાસ વર્ષ ઉપર મરે તો એ મોતે મર્યો કહેવાય માણસ. પચાસ વર્ષની અંદર જતા મિનિમમ, આમ તો માણસ એંસી વર્ષ જીવે, સાઠે જીવે, પણ હું પચાસના લેવલે હાલું છું કે પચાસ વર્ષ લગીન માણસનું આયુષ્ય હોય જ તે, એની અંદર જતો રહે એટલે એની કંઈક ઈચ્છા કે કોઈ વાસના રહી જાય. એ વસ્તુ મારામાં હાજર થઈ. આવું કંઈ બાકી છે?
એ પરણ્યા પછી ત્યાં જઈને એક દીકરી છે એમને,
કેટલી ઉંમરના હતા?
એ લગભગ હશે, હું તો ત્યારે બહુ ઘણો નાનો હતો.
તમે નાના હોય તો હું થોડો હોઈશું.
પણ એની દીકરી છે ને, એ એની એની દીકરી નાની હતી, એટલે કંઈક વર્ષ ઘણા થયા છે ગુજરી ગયા. એ આ એરિયામાં ગુજરી ગયા.
અરે હું એવું ન કહેવા માગતો કે એમની ઉંમર તે વખતે ત્રીસ વર્ષના હતા, પાંત્રીને હતા, એમ પૂછું છું.
હા, એવું હશે. હા, હા, એવી ઉંમર છે. હા, એવી ઉંમર ત્યારે હું સમજણો નતો.
હું સાલ ક્યાં પૂછું છું? પણ તમે સમજણા નતા તો હું ક્યાંથી છું એમ કહું છું.
ત્યારે નતા. હા, નતા.
નહીં, ત્રીસ ચાલીસની આસપાસ ઉંમર હશે.
હા, એટલું છે, પણ પાંચ ત્રીસ વર્ષ છે.
હું તમને પચીસ દાડાનો ટાઈમ દઉં ભાઈ, કોઈ વસ્તુની તમને સ્મેલ આવે,
ઝાંઝરી ઘૂઘરા ટંકારાનો અવાજ આવે.
પણ મેં કીધું ખરું પચીસ દિવસ ઊભું રાખો, એ ઘૂઘરા બંધ થાય તો આવજો, નકર વાગવા દેજો કાયમ.
ના ના, એ તો દાદા કીધું એટલે બંધ થઈ જાય.
હો જાઓ. કંઈક તો કારણ હશે ને. ત્રણ જણા તો અકાળ મૃત્યુ પામ્યા છે છે
એક તો ગયા ચોમાસામાં જ મારા.
પછી કોઈ મામાદેવનું કહેવાનું નીકળે ભાઈ, ક્યાંય જેલા છો?
અમે ક્યાંય ગયા તો નથી,
ક્યાંય તમારી જગ્યાની આજુબાજુ ખરા?
છે નહીં ક્યાંય અમે અમારે.
કોઈ સ્મેલ આવે ખરી ઘરમાં અત્તરની, બીડીની?
એવું તો ક્યારે નથી જોયું.
ખાલી વિચારીને સીધું ના ના પાડશો. હું હમણાં મહિનાનો ટાઈમ આપી દે. વજન આપો મગજ ઉપર.
અમારા ઘરની આજુબાજુ કે મામાદેવનું સ્થાનક તો છે, વાડીમાં નથી.
ઘર એક નથી કહેતો, કોઈ પણ સંપત્તિ આવી કે કોઈ પીરાણું હોય, દરગાહ હોય, રામાપીરનું મંદિર હોય. જો
પણ ઘરની બાજુ કામનાથ મહાદેવનું મંદિર છે.
મહાદેવ વસ્તુ અલગ છે ને. હવે વડીલ આ મેં કીધું એવું નીકળે, તમને કોઈ ધોળા કપડાવાળો સપનામાં આવે,
આમ સૂતા હોય ને તો આપણે ઝપકી જાય, ભાદરાવી જાય ઘણી વખત તો.
હા, તો હું એમ તો બોલું છું તમને.
અને આને આને ગળતી વાહે પકડે છે,
મને અગાસીમાંથી હું ને એટલે મને એવું થાય
હમ
એવું થાય છે.
આખા શરીરમાં ખાલી ચડી જાય, પછી આમ મન બને આવે. પછી હું કોને કોણ છે જોઉં ને તો કોઈ બતાય નહીં, હું
હમ પણ કોઈ વાર ધોળો પ્રકાશ પડ્યો હોય આવું કોઈ દી મહેસૂસ થયું?
પુરુષ પણ આમ આમ કેમ આમ હાલતું હોય એવું બતાય. પછી અવાજ આવે પણ મોઢામાં
કારણ કે મને શું અહીંથી હલાણ બતાવ્યું આમ,
હલાણા મારે મારે આવે છે એવું એવું થાય ને એટલે હું આખું ઝસકીને જાગી જાઉં.
અને આજથી ચાર દી પહેલાં બાપુ હું સૂતો હતો ને દિવસે બપોરે સૂતો ત્યારે એવું થવા માંડ્યું, વરસાદ આવે ને પવન આવે તો માતાજીનો, તો આવી રીતે ઘડીક વાર થવા માંડ્યું.
પછી ક્યાંથી મને ઠામ
બીજું કાંઈ હલતો ધ્રુજારી એવું કઈ ન.
પણ હું ગોતીને લાવ્યો એ પરફેક્ટ છે ભાઈ, તો જ આવું થાય છે ને તમને.
પછી મેં જે ચાર દી પહેલાં તો અખતરો કર્યો હતો, અગાસીમાંથી નહીં થયું, મારા રૂમમાં એવું મને થયું પાછું અગાસીમાંથી કાંઈ નહીં થયું, રૂમમાં
પછી
એનું કોઈ હલાણ છે ભાઈ. હું તમને પુરવાર કરી દઈ. આ જે તમારી તકલીફ છે અહીં મૂકી દઉં છું તમને. હું હવા મહિનાનો ટાઈમ આપું, હવા મહિનામાં તમને રાહત દેખાય પાછા આવજો. બીજા જે હોય જો આમાં માને તો લઈશું, નકર તમારે એકનો રસ્તો કરશું.
અહીંયા જ છે બધા, બધા અહીંયા જ છે, આઠે ઘરના છે.
બધા આવી બાપુ મારા આઠે ઘરના આવીને બધા.
કહી દેવાનું આવું કીધું છે, આપણું બધું બાંધી દીધું છે અત્યારે,
અને અમે ઈકો લઈને બધા આવી છે, આઠે ઘરના જ
અત્યારે બાંધી દીધું એટલું કહેજો ટૂંકમાં.
અમે આ છે ને બાપુ અહીંયા આવ્યા ને, આજ મારા ચોથો આટો છે, ત્રીજો ચોથો આટો, અમને શાંતિ છે બાપુ, ઘણી શાંતિ છે.
અને શાંતિ જ હોય, શાંતિ જ હોય, શાંતિ જ હોય, વગર પૂછે કહું.
અને અમારે મારે એક દીકરો છે ને બાપુ, એ થોડોક મગજમાં છે, ભગવાનના કાંઈ.
અહીં લાવજો હો, જાઓ.
અને વડોદરા આવ્યો એને લગભગ તેર ચૌદ વર્ષ થઈ ગયા. પહેલાં સુરત રહેતો હતો.
હમ
સપનું આવ્યું હતું હમણાં થોડાક દિવસ પહેલાં.
સપનું આવ્યું પરમ દિવસે.
કોઈ આવી વસ્તુ મને એક બેન બતાવી તમને, તમારી ઉપર મોકલેલી હોય રામ જાણે. તેર વર્ષથી ઊંધું હાલે છે,
હું એટલા ટાઈમથી તો દુઃખી જ થાવ છું.
એ પેલા ભાઈ ઓફ થઈ ગયા છે નાના.
તેર વર્ષ.
એક મારો નાનો ભાઈ, અમે બે ભાઈઓ હતા. મારા પપ્પાના અમે બે દીકરા, એમાં હતો ને મારો એ કોમામાં જઈને એક્સપાયર થઈ ગયો હતો નાની ઉંમરે, પાંત્રીસ વર્ષની ઉંમરે. પછી એમના ઘરેથી ને દીકરાનો જન્મ હતો એટલે એમને તો પછી છૂટું કરી નાખ્યું હતું. એટલે એ તો અત્યારે એ બાઈ જે હતા એ તો હવે બીજે ઘર બહાર કરી દીધું એનું તો. આગનું જે દેતું હતું એ તો
પણ એ વારે વારે અમને એમ કીધા કરે કે રોડ ઉપર લાવી દઈશ ને એમ કે અમને.
એવું એ કહેતા કે આ ઈ એવું એ બાઈ જ્યારે હતી ને તો એવું બોલતી.
એ મારા છોકરાને એવું કીધું છે એની દીકરી તમને લોકોને રોડ
એ હવે મારે જોવાનું છે, તમે અહીંયા આયા મારે જોવાનું.
ઈ જ દાદા, એટલે તમારી
પણ તમે જુઓ કે એક તમને આ હવા મહિનાનો ટાઈમ આપું હું, આમાં કોઈ નબળી વસ્તુ તમને જગાડવા આવે છે? જુઓ, એક વસ્તુ મને દેખાય આમની ઉપર.
એ તો પાછી ઈ બીવે બહુ.
પણ હવે છે એ તો મારે કહેવું જ પડશે ને.
હા, એ તો છે. તમારી વાત તો સાચી જ ને દાદા. એ તો હવે આવશે તો પછી જાણ તો કરવી જ પડશે તમને કેવું
ગભરામણ થવા માંડે ઘડીકમાં,
હા,
શાંતિમાં.
આમ ગભરામણ થવા માંડે એકદમ, એમ તાત્કાલિક દવાખાને જવું પડે.
અત્યારે ઊભું રાખું, હાલો, પછી મને હવા મહિનામાં જુઓ તમને ફેર દેખાય, પાછા આવજો, રસ્તો કાઢી દે. હાલો,
બે દીકરાનું કંઈક કરવાનું હવે દાદા, એને કોઈ
એમાં બધું આવી જશે દાદાને. હવે તમારી એ ટુ ઝેડ મેં તમને જે હતું એ કીધું, હવે જે તમારી શ્રદ્ધા કામ કરશે એમ મન આગળનો માર્ગ એ તમને કહેશે.
એમાં એક મોટા દીકરાની ઈચ્છા એ હતી કે ભાઈ મારે બહાર જવું છે કે.
એટલે અહીંયા આપણે જે જે તકલીફ છે એ બધી પ્રાર્થના કરતું રહેવાનું, એમાંથી દાદાને જે સરળ લાગે એ પહેલાં કામ કરશે. હો, જાઓ.
મારા બા બાપુ મારા ઘરના રિયામણ હતા અને હવે દોઢ મહિના છૂટા
કોઈ સમાચાર?
સમાચાર પણ એ સમાચાર આવે પણ વારે ઘડીએ ફરી જાય.
મેં એવું ન કીધું લાવી દઈશ, એવું ન કીધું કે સમાચાર અહીંયાથી આવે તો માનજો કે તમારી આંગળી પકડીને તો આવજો, નકર ના આવતા, આવું જ કીધું હતું ને.
ના, એવું નથી.
તો કંઈ આયા સમાચાર?
સમાચાર આ તેડી જાઓ પહેલાં એવું કીધું ને પછી કે છૂટું કરવું છે.
તો હવે તમારું ગણિત શું છે?
હા, પણ હવે એવું છે કે ત્રણ વર્ષ થયા, ત્રણ
હું એવું ન પૂછતો ત્રણ ચાર વરાને એવું ચા તમે પૈણવા ગયા હતા, મને લઈ ગયા હતા, બસ તો હું જે કહું એનો જવાબ દો. તમારી શું ગણિત છે?
સરખી રીતના હાલે તો આપણે લાવવાનું.
એ તો પૈણવા ગયા તારે એવું જ સમજીને જ્યાં હશો ને ભાઈ કે સારું મળે તો સારું એમ. હવે તમે કહો, જો હું તો બોલ્યો તો સમાચાર આવ્યા કે ભાઈ આ આવું છે એમ, પછી ફરી ગયા તો એ તમારું દાદાનું લેવલ જે હોય. તમે કહેતા જ એક ટાઈમ બીજો આપું, બાકી તમારા નસીબ, નકર છૂટું થવું હોય તો છૂટી. કારણ કે આ નડતર ના કહેવાય, આપણો ઘરેલું પ્રશ્ન છે.
અને બીજું એવું કે બાપુ મારા જીજી પાછા થઈ ગયા હતા
હા બોલો.
અને મારા બેનના સપનામાં આવ્યા હતા અને ફોટાની ફ્રેમ તોડીને નાખી દીધી મારી જીજીએ સપનામાં કે હું મરીને જ દિવસ જીવું છું કે એમ કરીને ફ્રેમ તોડીને.
હમ પણ એને આ વસ્તુનું શું લેવા દેવા એમ કહો. એ તમારે જીજીને કંઈ કહેવાનું થતું હોય એ સપનામાં આવે ફરી વાર, અને મારો ભગવાન આ પાડે તો એનું જે થતું હોય એ કહેવાનું. બોલો પછી.
એ મારા જીજી પેલા ધૂણતા હતા ને હવે મને ધૂણાવે.
અરે હું એમ કહું છું કે ભાઈ એ વિષય આમાં જોઈન્ટ જ નથી થયો. હમણાં તમે બૈરાની કથા ગાતા, હવે પા ધૂણવાની લાયા. કહો શું મદદ કરું તમારી?
એટલે આમાં શું કરવું? એટલે
એટલે પહેલાં ધૂણવાનો શોખ કરવો છે કે બૈરું લાવવું છે?
પેલા બૈરાનું.
હા એમ કહું છું તારે એ હાલવા દો ને ભાઈ, કે આ એક મહિનો જુઓ ને જો આવી જાય તો અહીં લઈને આવો, હું જોઉં એમને શું લોસા છે ખબર પડે.
એ પાછા અહીંયા આવતા નહીં, ના પાડે.
ચમ આભડછેટ લાગે છે તો
ના, પછી એમ કહે કે તમે આમ કરો ને એવું કરો ને એવું બધું કરે.
શું
હવે જોવડાવવા જઈએ તો
જોવરાવાનું? ચા દર્શન કરાવી દેજો, બીજું શું? દાદા જોઈ લે છે ને કેવો નમૂનો એ, એક ટ્રાય મારી જુઓ, બીજું શું? જો તમારું ઘર બંધ થઈ જતું હોય, સદબુદ્ધિ આપે આવી જાય.
દોઢ વર્ષનો છોકરો છે.
ભાઈ એ તો હવે તમારો વિષય છે ને વડીલ, તમને જેટલી લાગણી છે એ પાત્રને વાવી જોઈએ ને કે ભાઈ એમનો તો છોકરો તો છે જ ને. દાદાને આપી દો, જે યોગ્ય લાગશે એ કરશે હો. અને આ તમારે જે જે કંઈ સપને આવે તો આવજો પાછા. જાઓ.